સુપ્રભાત.
તમે એવું કહો કે બધા એકબીજાને
કેમ છો બાળકો? બધા મજામાં છો ને? તમે બધા મને ઓળખો છો? હું કોણ છું? હું છું પરી રાણી.
તમે કોણ છો?
હું છું પરી. હું તારી ફ્રેન્ડ બની જાઉં?
તમે મારી ફ્રેન્ડ બનશો?
હા.
અરે વાહ!
તો ચાલ, તને ખબર છે કે આજે શું છે?
હા, આજે નાતાલ છે.
હા, નાતાલ પચીસમી ડિસેમ્બરે ઉજવાય છે.
હા.
જો, અંદર કોણ બેઠું છે તને ખબર છે? આ છે મિસ મેરી અને જોસફ. તને ખબર છે, જો એમના હાથમાં જે આ નાનું નાનું બાબુ છે ને, એ કોણ છે?
હા.
એ છે ઈસુ પિતા.
હા, એના જન્મદિવસે જ આપણે નાતાલ ઉજવીએ છીએ ને પરિરાની?
હા, હવે તારે એની આખી વાર્તા જોવી છે?
હા હા, મારે જોવી છે.
જોવી છે ને?
હા.
તો ચાલ, તને બતાવું.
એક દિવસ સફાઈ કરતા સમયે મેરીની સામે એક દેવદૂત પ્રગટ થાય છે. દેવદૂતે મેરીને કહ્યું કે ભગવાન તેનાથી પ્રસન્ન છે અને એને એક વરદાન આપવા માંગે છે. તને એક પુત્રનું વરદાન આપે છે, જેનું નામ હશે ઈસુ. જોસફ થોડા વ્યાકુળ થઈ ગયા અને દેવદૂત તેના સામે પણ પ્રગટ થયા. મેરી જે એક પુત્રને જન્મ આપ્યો, પણ આ કોઈ સાધારણ બાળક નહીં હતું, એ હતા બાળ ઈસુ. આ હતી બાળ ઈસુની વાર્તા.
નાતાલના દિવસે બધા પોતાના ઘરમાં ક્રિસમસ ટ્રી બનાવે છે. જો.
અરે વાહ પરિરાની, મને તો બહુ જ મજા આવે છે આ બધું જોવાની.
મજા આવે છે ને?
હા, તમે કેટલું સરસ ગિફ્ટ બનાવ્યું છે.
તને જોઈએ છે?
હા, મને પણ જોઈએ છે.
સારું, તો હું પણ તને પછી આપીશ.
કે ગિફ્ટ આપવા માટે તો સાન્તા પણ આવે છે ને?
હા, ખબર છે, સાંતા રાત્રે બાર વાગે આવે.
એ સાન્તા આવે છે. મને સાન્તા સાથે ડાન્સ કરવો છે.
તને મજા આવીને ડાન્સ કરવાની?
મને તો બહુ જ મજા આવી.
મને પણ બહુ જ મજા આવી ગઈ.
પણ સાન્તા ક્યાં જતા રહ્યા?
સાન્તા તો હવે જતા રહ્યા.
પરીરાની, ડાન્સ કરીને તો મને બહુ જ ભૂખ લાગી છે.
શું? બહુ ભૂખ લાગી?
હા.
તને ચોકલેટ બોલ્સ ભાવે છે?
ચોકલેટ? વાવ!
તમને ચોકલેટ ખાવા તો ગમે છે ને? પણ મને તો બનાવવાનું જ બહુ ગમે છે. આજે હું તમને ચોકલેટ બોલ્સ બનાવતા શીખવાડીશ. જુઓ, કાજુ બદામ મેં લીધા છે ને, એ કાજુ બદામ આપણે અંદર નાખીશું. કાજુ, બદામ, પિસ્તા અને મેં અંદર દૂધ નાખ્યું છે. પછી બધું સરસ રીતે આપણે હલાવી નાખવાનું છે. હવે આપણે એને નાના નાના બોલ્સ બનાવીશું અને પછી એને આમ આમ ગોલ બોલ્સ બનાવવાના છે આપણે.
તમે તો બહુ જ સરસ ચોકલેટ બોલ્સ બનાવ્યા.
પૂજા, તને ભૂખ લાગી છે ને? તો ચાલ, હવે આપણે બીજા મિત્રને મળીએ.
બોલ્સ બતાવો મને.
કા છે? બતાવો. કેવા લાગે છે ચોકલેટ બોલ?
યમ્મી.
પૂજા, કોણ આવ્યું?
Merry Christmas. એ એ જાદુ.
બધા ખોલીને જોજો અંદર શું છે.
આ Merry Christmas.
Thank you.
Merry Christmas.
અરે વાહ, તમને જોઈએ છે સાન્તા પાસેથી gift?
Bye bye.
Bye bye.
Merry Christmas.
ખૂબ જ મજા આવી. અને આજે આપણે નાતાલનો તહેવાર ઉજવીએ છીએ ને, એ તમને પણ હવે તો ખબર પડી ને કે આપણે ઈશુ પિતાની યાદમાં નાતાલનો તહેવાર ઉજવીએ છીએ. ઈશુ પિતાએ સંદેશ આપ્યો હતો કે આપણે બધા પ્રત્યે કરુણા, દયા રાખવી જોઈએ અને જીવ એટલે ખાલી માણસો જ નહીં, પ્રાણીઓ પ્રત્યે પણ આપણે દયાભાવ રાખવો જોઈએ. આપણે ત્યાં કૂતરું, ગાય એ બધા આવે ને તો એને મારવા જોઈએ નહીં. હા, આપણને બીક લાગતી હોય તો આપણે મોઢેથી બોલીને ભગાડવાના, પણ પથ્થર મારવો, લાકડી મારવી નહીં, કારણ કે તે પણ એક જીવ છે ને.
Merry Christmas.
Merry Christmas. હું તમારી ઘરે, તમારા બધાની ઘરે આવવાનો છું. તમારે ગિફ્ટ જોઈએ છે ને?